આ તરફ વિરમગામ શહેરમાં શ્રી સિદ્ધનાથ મહાદેવનું અતિ પ્રાચીન અને અલૌકિક મંદિર આવેલું છે, જ્યાં સિદ્ધનાથ મહાદેવ 111 વર્ષથી બિરાજમાન છે. મંદિરો દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણી તથા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ જ રીતે ફાગણ સુદ બીજનો અહીંયા અનેરો મહિમા છે, જે દર વર્ષે ફાગણ સુદ બીજના શુભ દિવસે અહીંયા ભવ્ય સામૈયા મહોત્સવનું આયોજન કરાય છે. એ જ રીતે આ વખતે 111મો સામૈયા મહોત્સવનું આયોજન કરાયું, જેમાં સવારે ભવ્ય શોભાયાત્રા તથા લઘુરુદ્ર સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત ગામના ભાવિક ભક્તો હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં આશરે 20,000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા. ઉપરાંત સામાજિક રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં જ્યારે વિરમગામ શ્રી સિદ્ધનાથ ધર્માદા ટ્રસ્ટ દ્વારા સરસ મજાનું આ લઘુરુદ્ર યજ્ઞનું આજે 51 કોટી યજ્ઞનું આયોજન અને આ 111મો એ સમયા ઉત્સવ, આ 111 વર્ષથી અવિરતપણે ચાલી આવતી આ પરંપરા જ્યારે આજે સમાજના બધા જ લોકોએ જેને જાળવી રાખી છે.
ફાગણ સુદ બીજ અને 111 વર્ષ પૂરા થયા ત્યારે એના ઉત્સવ રૂપે સમગ્ર ગુજરાતમાંથી અમારા સતોરા જ્ઞાતિના ઈષ્ટદેવને રાજી રાખવા, એના આશીર્વાદ લેવા માટે તમામ જ્ઞાતિબંધુઓ, ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો બધા આવતા હોય છે. તો આ ઉત્સવ બધા કાયમી ઉજવે છે.